સુરતમાં અયોધ્યામાં થનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની દબદબાભેર ઉજવણી શરૂ થઈ ગઈ છે. અલગ અલગ લોકો અને સંગઠનો અને સંસ્થાઓ દ્વારા નોખી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વેડરોડ ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુલમાં માનવ સાંકળથી ધનુષ્ય અને બાણ બનાવવામાં આવ્યું હતું. બીજી તરફ કતારગામ વસાદેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે આબેહૂબ રામલલ્લાની રંગોળી બનાવવામાં આવી હતી. અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરત ગુરુકુળમાં અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. વેડરોડ સ્થિત આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ બાણ તૈયાર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો અલગ અલગ રીતે પોતાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. ગુરુકુળના વિદ્યાર્થીઓએ શ્રી રામ શબ્દની સાથે ધનુષ્યની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયથી અરવિંદભાઈ જે ઠેસિયા પ્રિન્સિપાલ. આજે અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની આખા ભારતમાં જ્યારે ખૂબ ભવ્યાતિ ભવ્ય તૈયારી થઈ રહી છે, દરેક લોકોને ખૂબ જ આનંદ અને ઉમંગ છે. એ આનંદ અને ઉમંગને ધ્યાનમાં લઈને અમારા શાળાના બાળકોની પણ એક ઈચ્છા હતી કે ચાલો આવો ભવ્ય ઉત્સવ થતો હોય અને રામ ભગવાનનું પ્રાગટ્ય થતું હોય ત્યારે અમે પણ આ ઉત્સવમાં ભાગ લઈએ અને ઉત્સવના ઉપક્રમે અમે આ રામચંદ્ર ભગવાનનું આયુધ એવું ધનુષ અને શ્રી રામ માનવ સાંકળથી લખી અને લોક સંદેશો પાઠવ્યો હતો. અને વિદ્યાર્થીઓ આ સાંકળની અંદર 500થી વધારે વિદ્યાર્થી જોડાયેલા હતા અને ધનુષ અને માનવ સાંકળમાં લંબાઈ આ 300 બાય 250 ફૂટની અંદર સ્ક્વેર ફૂટમાં આ માનવ સાંકળ બનાવેલી હતી અને વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના સંયુક્ત રીતે આ માનવ સાંકળમાં જોડાયા હતા અને એક દિવસમાં શીઘ્ર આયોજનથી આ એક સંદેશો પાઠવ્યો અને દરેકને ખૂબ જ આનંદ અને ઉત્સાહ થયો કે ચાલો આ રામલલા પ્રાગટ્યને ખૂબ ધામધૂમથી ઉજવીએ અને લોકો પણ એમાં જોડાય એવો અમારો ખાસ અનુરોધ છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.